આજ પરિવર્તન, હૃદય પરિવર્તન થઈ ગયું નહીં તારે?
હવે મેં આમાં માઇન્ડ સેટ કરી લીધું, બોલી તોય નથી લઈ જવાના, નહીં બોલું તોય નથી લઈ જવાના. તો બોલીને પછી હું કામ મારું ગળું ઢળવું જોઈએ?
આજ લગી તને ઓરિજિનલ ફૂલ નથી દીધું, પણ કાગળનું તો દઉં.
હા લાવો, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. જો સાહેબ, ગોરધન ગોરધન ગોરધન, મજા આવે? ગોરધનને તો મજા આવી ગઈ.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અહીંયા બને છે મસ્ત મસાલાવાળી ચા. ચા બરીને ઠીકડું થઈ ગયું છે ને અહીંયા દૂધ ઉભરવાની તૈયારી છે. આ દૂધ ઉભરી અંજુ?
અમારે ઘરે ઉભરી નહીં, અમારે ઘરે તો દૂધ ઉભરાઈ જાય.
હે?
અમારે ઘરે દૂધ ઉભરી નહીં, દૂધ ઉભરાય.
ઉભરી કે નહીં કહેવાય કે સહેજ સહેજ ઉપર આવ્યું હોય ને એને ઉભરી કહેવાય ને બારોબાર નીકળી ગયું ને તો ઉભરાઈ ગયું.
તમારી ભાષામાં ઉભરી. એટલે મને નહોતી ખબર, મને તો આજ ખબર પડી. સારું ને તમે બધા કહેજો કે આ દૂધ થોડુંક તપેલીમાં ઉપર આવે તેને ઉભરી કહેવાય અને બહાર નીકળી જાય એને ઉભરાઈ કહેવાય. એ જરૂરથી મને કહેજો. અમારા સાહેબ પાસે તો કંઈક નવા જ શબ્દ અને નવા જ લોજિક હોય, બરાબર ને? હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા, ધારાબેન હજી સૂતા છે, મારે ને સાહેબને કરવાની છે પેટ પૂજા. બસ એ જ કામ છે આપણું, બીજું કામ શું છે? ઉઠીને ખાવાનું જ છે.
હું 15 દિવસ થયા જો વેકેશન પડ્યું એને 15 દિવસ થઈ ગયા ને.
વધારે.
હા, તે એ વર્ષ આમ વેકેશન પડે ત્યારથી ને જ લોહી પીતી હોય, ક્યાંક ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ. આજ પરિવર્તન, હૃદય પરિવર્તન થઈ ગયું નહીં તારે?
હવે મેં આમાં માઇન્ડ સેટ કરી લીધું, બોલી તોય નથી લઈ જવાના, નહીં બોલું તોય નથી લઈ જવાના. તો બોલીને પછી હું કામ મારું ગળું ઢળવું જોઈએ? એ કરતાં તેરી ભી ચૂપ ને મેરી ભી ચૂપ, બોલવાનું જ નહીં. તમે ક્યાંય લઈને જ જવાના. ખોટી લપ કરવી. 2 વર્ષ થયા તો હું તમને કહું કે સાહેબ ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ, પણ તમારી પાસે ટાઈમ ન હોય, તમારી દુકાને એટલું કામ હોય, તમારી સિઝન હોય, આ સિઝન પૂરી થાય ત્યાં હમણાં હાઈતમ આઠમની સિઝન આવી જાય, વૈશાખ મહિનાની સિઝન આવી જાય, એ પૂરું થાય ત્યાં દિવાળી આવી જાય, એટલે તમારી સિઝન તો કદી પૂરી થતી જ નથી. તો અમારે ખોટી હું કામ ઉપાધિ કરવી ને હાઈવરી કરવી? એ કરતાં ખાઈ પીએ ને મજા મજા કરીએ. ભગવાને એને મસ્ત આ હવેલી આપી, આ મસ્તીનો હિંડોરો આપ્યો, આ હિચકવાનું એ ને બધાને વિડીયો જોવાના ને મજા મજા કરવાની, બીજું હોય શું? એમ સમજવાનું કે અમે વેકેશન કરવા ગયા હતા.
માણસ નીંદર કરતા હોય તો સપનામાં જાત્રા કરી આવે.
અમે ખુલ્લી આંખે જાત્રા કરીએ.
હા,
બસ જો મોબાઈલમાં યુટ્યુબ એટલે જ છે, યુટ્યુબમાં સર્ચ મારવાનું, ઘેર બેઠા દર્શન થઈ જાય તો ઘેર બેઠા અહીંયા ભગવાનના દર્શન કરી લઈએ. હરિદ્વાર, ગંગા, ગંગોત્રી બધા ઘેર જ છે, એટલે જવાની જરૂર નથી. કેવું સારું, તમારા પૈસા બચે, ટાઈમ બચે, ઘેરને ઘેર કઈ ઉપાધિ નહીં.
ઓલા લાઈનમાં ઊભું પડે.
તો પછી તો હવે સમજો ઘરવાળી કોઈ નહીં હોય, ન હોય તો પછી એટલે મેં કીધું હવે આપણે બોલવાનો કંઈ ફાયદો જ નથી, હું કામ કેવું જોઈએ?
ન હોય.
આપણા નસીબમાં હશે તો જાહું જાત્રા કરવા, નહીંતર કંઈ નહીં. માનવને એમ થાય કે મારી માન જાત્રા કરાવી તો હાંઠે પૂગી તો જાત્રા કરાવશે, નહીંતર કાંઈ વાંધો નહીં. અડધી જાત્રા કરી લીધી, હવે જવાનું કોઈ ઓલું છે નહીં, કેમ કે અડધી દુનિયા રખડી લીધી, બરાબર? થોડીક જ જાત્રા બાકી છે, થાય તોય ભલે, ન થાય તોય ભલે, હરિભજન કરીએ, તમારી સેવા કરીએ એટલે અમારી જાત્રા. આ તમારા ચરણોમાં જ અમારે બધું છે, ચારો ધામ.
હવે ચા ઉભરાયો, ચા ભરવાની વાસ આવે.
ચા નહીં, આજથી અમારો રદો ભરે, રદો ભરેલા માથે પાણી રેડો, લઈ જવા હોય નહીં કારણ વગરના. પછી મારે કેવું હું સાહેબ નહીં કયો તમે બધા, મારી વાત સાચી છે ખોટી? તમે બધા મને કમેન્ટમાં કહેજો. રોજ આપણે કહેવાનું તો એન પાસે ટાઈમ ન હોય, રવિવારે એન પાસે ટાઈમ ન હોય. છેલ્લા 1.5-2 મહિના થયા તમે અહીંયા એમ કહો ને કે આટલે લગી નથી ગયા કે 10 કિલોમીટર ગયા હોય અમે ક્યાંય.
આમાં માણેકવાળા નહોતો લઈ ગયો,
આના કરતાં તો મુકેશ અંબાણી, મોદી બાપા એ બધા પાસે ટાઈમ છે. જો મોદી બાપા ત્યાંથી સેટ આજ જુનાગઢ આવ્યા, કેવડો ટાઈમ કાઢ્યો.
એના લાલચે આવ્યા.
ભલે એના લાલચે તો આપણે આપણા લાલચે જઈએ ને દર્શન કરવા જઈએ તો આપણે મગજ ફ્રી કરવાનો ટાઈમ મળે ને તો આમ ફરવા હાટું થઈને જાય, મનોરંજન હાટું થઈને આપણે આપણા લાભે જ જઈએ
હા, હાલો કંઈક વિચારશું એ બારામાં. હવે ચા
તો વિચારશું. જોયું ને કેવા છે એમ. સારું હાલો, તો અમારી તો આ લપ હાલશે છે, મારું તો હાલવાનું જ નથી. હું ગમે એટલું બોલી નહીં બોલું, ધાર્યું તો ધણીનું જ થાય, આપણું તો થાય નહીં. સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો
ધણી ધણી નથી, ધનેરો હે. નથી કેતો હગાઈ થઈ હોય છે પ્રેમનાથ ઘઉં ચાટતી હોય તો તમે મને દેખાવ. ધણી હું ધનેરો હે ઈ? ચા બનાવું તો ચાની રકેબીમાં તમે દેખાવ.
સારું હાલો, ચેનલમાં પહેલી વાર આવી ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ને પછી તમે મને કહેજો સાહેબે કીધું ધણી છે કે ધનેડું છે એ પાકું કરવા.
હાલો, જય શ્રી કૃષ્ણ. ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. મા દીકરી ક્યારની બેસી ગઈ છે અહીંયા ને ધારાબેન પણ ઉઠી ગયા છે ને મને આવ્યો છે આછો એવો તાવ ને મારો કોઈ ભાવ પૂછતું નથી.
આછો એવો તાવ કેવો હોય? હમણાં તો તમે આમાં હટી હટીને નાસ્તો કરી લીધો, તઈએ તો તાવ ન નડ્યો.
આછો એવો તાવ તને નથી ખબર?
તે આછો ઈ કેવો તાવ હોય? ટાઢિયો તાવ હાંભળો, પછી ટાઈફોઇડ, મેલેરિયા, ડેન્ગ્યુ એ બધું. આછો તાવ તો પહેલી વાર સાંભળ્યો મેં.
કંપનીના તાવ નથી, આછો એવો એટલે લોકલ તાવ.
કંપની કેવી હોય?
આ કંપનીનો કહેવાય મેલેરિયો હે કંપનીનો, ટાઈફોઇડ એ કંપનીનો હે, ડેન્ગ્યુ આ લોકલ.
તો આ લોકલ છે.
આછો એવો તાવ એટલે લોકલ.
એટલે ગમે તે આવે ને ગમે તે જાય.
હા, એમાં કાંઈ ન થાય, આપણે મનથી વિચારવાનું કે તાવ આવ્યો.
તમે બધા મને કમેન્ટમાં કહેજો, તમને લોકલ તાવ આવે કે કંપનીનો આવે? મારા પતિદેવને તો છે ને જો કંપનીનો તાવ આવે, એટલે લોકલ આવે, સોરી ભૂલાઈ ગયું.
કંપનીનો ને લોકલ. એટલે આવડા જે આછો એવો તાવ કેને કહેવાય, મનથી વિચાર લેવાનું કે મને થોડોક આછો એવો તાવ હે.
હા, મને નથી લાગતું કે તમને આછો કે ટાઢિયો તાવ આવ્યો.
હું
હું કામે ભગવાન પાસે માગો, હારી ભગવાને શરીરની નરવાઈ દીધી છે, મારા લોહી પીવા તમને રાખ્યા છે.
તો જરાકથી માંગો તો વધારે આવે.
જો હું તને હે ને એક વસ્તુ આપું
હા તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પપ્પા એક વસ્તુ આપે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પેલા જય શ્રી કૃષ્ણ. આ જો આ નાછો તાવ આવ્યો હતો ને, તો આ તાવમાં ને તાવમાં એને ગુલાબનું ફૂલ બનાવી દીધું. જવજી.
આજ લગી તને ઓરિજિનલ ફૂલ નથી દીધું, પણ કાગળનું તો દઉં.
હા લાવો, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. જો સાહેબે આ પેપરમાંથી છે ને ગુલાબનું ફૂલ બનાવ્યું, તો કેવું લાગ્યું એ જરૂરથી મને કહેજો. સાહેબ પાસે કલા ને કારીગરાઈ તો છે હો, ઘણી બધી સાહેબ બનાવતા પેપરની વસ્તુ. કા સાહેબ? હવે ભૂલાઈ ગયું, એક ફૂલ છે, સ્ટીમર,
માનવને આવડે ટોટલી વસ્તુ, મેં શીખડાવ્યું હતું માનવને.
પછી ડેટકો, સ્ટાર, ઘણી બધી એવી વસ્તુ છે. કંઈ નહીં, માનવ આવશે ને તો આપણે તમારા બાપ દીકરા બેયની છે ને હરીફાઈ રાખશું, કોણ કેવી વસ્તુ બનાવે, બરાબર?
મને ડ્રોઈંગમાં
હવે મારી ઉંમર થઈ ગઈ સમજો.
તો ઉંમર થઈ ગઈ, વારે વાહ, ખાવામાં તો જુવાન, આવું કંઈક કામ દે તો ઉંમર થઈ ગઈ. તમને ક્યાંય પહોંચાય, પૂછડે પકડે તો બાંડા ને શિંગડે પકડે તો ખાંડા, એવું છે બધું.
તારી પાસે કહેવત તો તારી પાસે જ છે હો ભાઈ.
પપ્પા, હું તમને એક વસ્તુ શીખડાવીશ.
ચાલ્યો તમારું ફૂલ તમને પાછું રિટર્ન.
જો જો ઈ તૈયાર થઈ થયું ને ઓલું ઓલું લઈ આવ્યા હતા ને આપણા સબસ્ક્રાઈબર, અલા
હા હા હું હમ પલવી ફઈ.
પલવી ભાઈ લઈ આવ્યા હતા ને, કાપીને જ લઈ આવ્યા હતા. ઈ એને કરવાનું.
કાગળિયાની વસ્તુ બનાવવાની છે.
હવે તારે બ્રશ કરવાનું છે કે નહીં? ને તારા એક દાંત પડી ગયો ને એ નહીં આવે, બોખી થઈ જાય હાવ.
હું કેટલા?
હું કેટલા? તારે આજ વહેલી ઉઠી ગઈ ને ક્યાં?
હા
11 વાગે ઉઠતી હોય, આજ 9:30 વાગ્યામાં ઉઠી ગઈ. હે હા,
હા.
હાલો ફ્રેન્ડ, હવે તમે મને કમેન્ટમાં કહેજો, લોકલ તાવ આવે કે કંપનીના તાવ આવે?
તમને ક્યાં તાવ આવે એ જરૂરથી અમને કમેન્ટમાં કહેજો હો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
મારા દાદા તો એ કંપનીના તાવમાં હોય ગયા.
ભગવાન. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:45 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા અને અમારા ઘરે મહેમાન આવ્યા છે વેકેશન કરવા. ઝીંકા ઝીંકા ગોરધનભાઈ આવ્યા વેકેશન કરવા. ક્યાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રોકાવું ને? કેટલા દી રોકાવું ગોરધન? 5 દી. જો અમે વેકેશન કરવા જઈએ ને એ પહેલા જ છે ને ગોરધન ફઈની ઘેર વેકેશન કરવા આવ્યો. ભવ્ય કોઈ દી રોકાણો નથી, મારા ગોરધનના બીજી વખત આવ્યો કા સાહેબ?
એને કાલ પીઝા ગયા છે કાલ.
હા, હાલો.
તો ધારાઈ જો નાઈન તૈયાર થઈ ગઈ અને ટીવી ચાલુ થઈ ગઈ. હવે કાર્ટૂન જોવે ને બેનભાઈ બે ધડબડાટી બોલાવશે ને સાહેબ અત્યારમાં તેડવા ગયા હતા કા?
હા, મને ફોન આવ્યો, મને કે મને ટેલી જાવ, મને નથી ગમતું.
હા, કાલનો છે ને એ વર્ષાને ને કપિલને કહે કે મને અંજુ ફઈને મૂકી જાવ, વેકેશન કરવા જાવ, વેકેશન કરવા જાવ. હવે જોઈએ કે કેટલા દી રોકાય. હમણાં તો આવ્યો તો આખો દી રોકાણો, તો હાંજે ઘેર જવાનું મન નહોતું. હવે જોઈએ રોકાય ને તો ભલે 4-5 દી રોકાય, ધારાને હથવારો ને એને મજા આવશે. અને ભવ્યને છે ને આ ગાલ પિચોડિયા થયા, કપિલને થોડીક અસર છે ગાલ પિચોડિયા. મેં કીધું આ નહીં થાય ને એ પેલા અહીંયા આવતા રહ્યો, એટલે અહીંયા હચવાય. એ સાહેબ, આ ટીવી ચાલુ કરી દે, નથી થતી, ઓલું પીન હલી જાય. અને આમ જો આ ઓલું ચકીને બચ્ચું જો અહીં પડ્યું, આ જો જો આ. હવે આને કીડિયું ખાઈ ગઈ, જો દેખાય છે ને?
આ ગંધાતું છે.
આ આવડું થોડું ગંધાય સાહેબ, હમણાં જ પડ્યું. મેં સવાર ફરિયા નથી વર્યા, ધારા મને કહ્યું ને કે મમ્મી ચકીને બચ્ચું, એ કે મમ્મી ચકીને બચ્ચું.
આ હુકલામાં ભરીને નાખી દે બાળવા.
મેં કીધું હવે આ ક્યાંથી આવ્યું?
એ પપ્પા, નેટ નથી આવતું. ઓલું પાછળનું ઓલું બટન દબાવી દ્યો ને તો થઈ જાય.
જો નાસ્તો અત્યારમાં લઈ આવ્યા છે, જો નાસ્તા વાળી હાલે છે.
પાછળનું ઢાંકણ દબાવો, પાછળનું.
ઓલી પીન હલી જાય સેટો બોક્સમાંથી સાહેબ પાછળ ધ્યાન રાખજો, શોર્ટ આવે નિકાલ. મને તો જરાક કરંટ લાગ્યો હતો.
યે,
તો હાલો હવે મૈડા થોડીક વાર રહીને.
આ ડાન્સ કરે જો,
સાહેબ બપોર શું બનાવું રસોઈમાં?
મજા આવે. આ બે છોકરાને પૂછી લ્યો.
મજા આવે એટલે વારે વાહ. સારું હાલો તો મૈડા થોડીક વાર રહીને.
હમ
બિસાડું હાવ ખોખું થઈ ગયું, કીડિયું ખાઈ ગયું. હજી હશે અંદર બે બચ્ચા?
હમ હમ
હે, આ પડી ગયું હશે કે હું કે કઈ ખબર નથી પડતી. ધારા મને હમણાં કહ્યું નહીં કે મમ્મી કે અહીંયા બચ્ચું પડ્યું, બચ્ચું પડ્યું, તે મને કઈ દેખાણું નહીં. પછી આવીને મને બતાવ્યું ને તો ખબર પડી. કઈ નહીં, હાલો ભગવાનની નાથમાં શાંતિ આપે.
હવાના તું કચરો વાટી હતી ત્યાં તો કઈ નહોતું.
નહીં નહીં, તૈયાર નહોતું. તમે દુકાને ગયા તૈયાર નહોતું. એ નાઈને આવી ને બહાર રમતી હતી ને પછી દેખી ગઈ.
એ ઓલામાંથી પડી ગયું હોય, પડી ગયું હોય.
ચકલા દેકારો કરતા હતા, ચક્કીન ચક્કો દેકારા કરતા હતા. એટલે મને કે મમ્મી અહીંયા જો ચક્કીન ચક્કો ને એનું બચ્ચું છે. તો હું કહું મને તો નથી દેખાતું. પછી મને અહીંયા બતાવ્યું તો ખબર પડી. કઈ નહીં, હવે અંદર હશે કે નહીં હોય, ઉઠતાય નહીં શીખવું હોય તો નીચે પડી ગયું.
હા, એ નીચે પડી ગયું હોય ઓલા માળામાંથી.
તો ન્યા કેમ આવ્યું હોય? માળો તો એનો ઓસરીમાં છે.
પછી આટલું હાલીને તો આવી શકે ને.
આવા લાગતું નહોતું આવીને.
પછી જાદુગર ડોરેમોન પાછો આમ ડાન્સ કરે તો એનું ભાઈ કરે, ભાઈ જ કરતું. એનો બીજો લાલ વાળો છે. આ બીજો લાલ વાળો નહીં. આ છોકરી તો કેવી મસ્ત દેખે. આ હું છું, આ તું છો, આ નહીં, તું આ છો ગોર્ધન, તું આ ભવ્યા ને આ હું ખબર છે જાગ્યો હે, જાગ્યો જાગ્યો મારા પપ્પા, જાગ્યો મારા પપ્પા.
જાડિયો જાડિયો.
આ કોણ? ડોરેમોન. નહીં, ડોરેમોન હે. આ બે ઓલા હે જાડિયા. જાડિયા ઈ નથી, આ તો ડોરેમોન હે. આ ડોરેમોન. વાહ, છોટા ભીમ તો જો જો બધેને મારી નાખ્યો. હાલો પૂરું. છોટા ભીમ, છોટા ભીમ. હા, દોરાવી દીધે છે. હવે ABCD. A for apple, B for ball, C for cat, E for elephant, D for elephant નો થાય, D for dog. વાહ, ડોગ. પછી E for elephant, F for fan, G for apple. Apple થોડું ન હોય. સારું.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:10નો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા કાર્ટૂન ચાલુ છે અને બેન ભાઈ બે જો બહાર રમે છે તડકાના, જોઈ લો અહીં ઓસરીમાં છે ને.
ઠીક છે મારો
ધારાબેને સાડી પહેરી, ધ્યાન રાખજે લાગી જાય નહીં.
ગોરધન.
અંદર અંદર આવતા રહ્યો ને દીકરા, અંદર. ગોરધન ગોરધન ગોરધન, મજા આવે? ગોરધનને તો મજા આવી ગઈ, પણ એની મમ્મીને ને એના પપ્પાને હક નથી. 2-3 વાર ફોન આવી ગયો, ગોરધન શું કરે? ગોરધનને ત્યાં ગમે છે, ગોરધન અહીં આવતો રહે કા, પણ ગોરધનને જવું નથી ભાઈ, એને તો ફઈની ઘેર વેકેશન કરવા રોકાવું છે ને. હા જો ગોરધનભાઈ અમારા ખુશામ ખુશ છે. જો ધારાબેન સાડી પહેરીને ફરે છે. હા સારું, હાલો સાહેબ આવે પછી મળીએ ને પછી બેસીએ બપોરા કરવા. કા ગોરધન?
હા,
તમે બધાય આવજો કે બપોરા કરવા.
હા, બપોરા એટલે કે જમવાનું કા?
હા હા,
બપોરના ખબર ન હોય. કેરીનો જ્યુસ બનાવો, કેરીનો.
કેરીનો રસ નથી બનાવ્યો દીકરા, પરમદી બનાવ્યો હતો.
એને હજી પીવો હવે કા?
શું કે બોલ?
તારા મને ઠેકડો જ નથી ખાવા દેતી.
ઠેકડો ખાઈએ તો પગમાં લાગી ન જાય?
નહીં લાગે.
શું નહીં લાગે છે?
આ
જો
ચાના.
લાગી જાય દીકરા, પણ ઈંડોળો ઠેકડો ખાય લાગી જાય.
આ ઈંડોળો તો બહુ લસણ.
વાળો હે.
હાલો, આપણે અંદર વહી જઈએ. હાલો, અહીં તડકો લાગે છે. હાલો હાલો છોકરા, હાલો ઉતરી જાય. હાલ ઠેકડો મારી જાય એકવાર. હાલો હાલે ધારા, હાલ અંદર.
દેવી બની જો.
હા દેવી, હાલ ને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. ને આજે બપોરામાં છે કેપ્સિકમ બટેકાનું શાક, દાળ, ભાત, રોટલી, ટિંડોરા મરચાનો લોટવાળો સંભારો, કેરીનું કાચું, પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
અહીંયા એક છાસ
આમાં છાશ આપી દો. હાલો, તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ પછી મળીએ. તો અમારે ગોરધનને ધારાઈ બે જો બપોરા કરવા બેસી ગયા. કાં ગોરધનભાઈ? તો હાલો હવે ગોરધનને છાશ આપી દઉં. તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:30 વાગ્યાનો. મારે રોંઢાના બધા કામ થઈ ગયા છે અને ધારા અને ગોરધન હજી હુતા છે, તો એ બેનભાઈને હુવા દઈશ ને મારે બનાવી છે વાઈટું. તો હાલો હું વાઈટું લઈ લઉં, એ ઉઠશે પછી આપણે મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:10નો ને અહીંયા ધારા ને ગોરધન ઉઠી ગયા, તૈયાર થઈ ગયા ને અહીંયા હાલે છે કુરકુરે પાલટી. તો રોંઢાનો નાસ્તો થાય છે, તો હાલો બધાય નાસ્તો કરવા. કા ગોરધન? તો નીંદર થઈ ગઈ ને મસ્તીની, મજા આવી ગઈ કા? તો હાલો બેનભાઈ બેનને નાસ્તો કરવા દઉં. બનાવી છે વાઈટું, તો બહાર રૂ ને વાઈટું ને બધું પડ્યું છે, તો હું બહાર બેસી થોડીક વાર ને બે છોકરા નાસ્તો કરીને પછી ઘડીક વાર બહાર રમવા આવશે, તો હું બહાર બેસીશ ને એ બેનભાઈ બે રમશે. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ધારા.
જય ભોલેનાથ, જય શ્રી રામ, જય ગિરનારી.
ગોરધન બાય બાય કરી દો.
Bye bye.